નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી channel R science and mythology ન્યૂઝમાં. મિત્રો, શું તમે જાણો છો એકસો આઠ ફૂટ ઊંચા ભગવાન જેમને દૂધનો અભિષેક ડોલથી નહીં પરંતુ Crane થી કરવામાં આવે છે?
ઓમ નમો ભગવતે વાસુદેવાય.
આ બેંગલુરુના મહાન ચમત્કારનું દ્રશ્ય છે, જે જોઈને તમારી આંખો પહોળી થઈ જશે. પણ શું તમે જાણો છો, ખરો ચમત્કાર આ ક્રેન નથી. ખરો ચમત્કાર એકસો આઠ ફૂટનો એ ચમત્કારિક પથ્થર છે, જેને આ વિશાળ સ્વરૂપમાં કોતરવામાં આવ્યો છે. તમને જણાવી દઉં કે આ ભગવાન વિષ્ણુની વિશ્વની સૌથી ઊંચી વિશ્વરૂપમ પ્રતિમા છે, જે એક જ પથ્થરમાંથી કોતરવામાં આવી છે. તો આ વિશાળ પ્રતિમા અને ક્રેન વચ્ચે શું સંબંધ છે? ચાલો જાણીએ. બસો ટનથી વધુ વજનનો આ પથ્થર કોલારની ખાણોમાંથી કાઢીને અહીંયા લાવવામાં આવ્યો હતો. પછી કારીગરોએ તેને કોતરવામાં અનેક મહિનાઓ લગાવ્યા અને ભગવાન વિષ્ણુનું તે જ વૈશ્વિક સ્વરૂપ બનાવ્યું, જે તેમણે મહાભારતના યુદ્ધ દરમિયાન અર્જુનને બતાવ્યું હતું. તમને એ પણ જણાવી દઉં કે જ્યારે આ એકસો આઠ ફૂટની પ્રતિમા પૂર્ણ થઈ ત્યારે એક નવો પડકાર ઊભો થયો. ભગવાનના આ વિશાળ સ્વરૂપની પૂજા કઈ રીતે કરવી? કારણ કે માનવીના હાથ ફક્ત તેમના પગ સુધી પહોંચી શકતા હતા. તેના કારણે માનવોની ભક્તિએ ટેકનોલોજીનો સહારો લીધો. આજના સમયમાં જ્યારે આ પ્રતિમાને અભિષેક કરવામાં આવે છે, ત્યારે દૂધ અને પવિત્ર પાણીનું વાસણ એક વિશાળ ક્રેનની મદદથી એકસો આઠ ફૂટની ઊંચાઈ સુધી લઈ જવામાં આવે છે અને ત્યાંથી ભગવાનને અર્પણ કરવામાં આવે છે. કમેન્ટમાં Jay Shree Hari Vishnu જરૂરથી લખજો. મિત્રો, આ સવાલ તમારા માટે છે. હિન્દુ દેવતાઓમાં કોને વિનાશક તરીકે ઓળખવામાં આવે છે? સાચો જવાબ કમેન્ટ કરીને જરૂર બતાવો. મિત્રો, આશા રાખું છું કે વિષ્ણુ ભગવાનના આ વિશાળ સ્વરૂપનું રહસ્ય તમને પસંદ જરૂર આવ્યું હશે. તો આવા જ પ્રાચીન અને પૌરાણિક રહસ્યો જાણવા માટે અમારી channel R science and mythology ન્યૂઝને એકવાર લાઇક કરી દો, શેર કરી દો અને સબસ્ક્રાઈબ કરી દો અને ખાસ નોટિફિકેશન બેલ દબાવવાનું ના ભૂલતા. Thanks for watching this video.